તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના જો નોરતાના દિવસો પૂરા થઈ ગયા. હમણાં કન્ટિન્યુ 10 દિવસ સુધી એક ધારા નોરતાના વીડિયો આવેલા ને હવે નોરતા પૂરા થયા એટલે ફરીથી પાછા આપણા ઘરના બ્લોગ ચાલુ થઈ ગયા. ને અમારે પ્રિયલ જો અત્યારે મેં દક્ષા દહીણું કરતી હતી ને તે ન કરવા દીધું. બાજરો એ કે મારે સાફ કરવો તો અહીંયા કરવા લાગતી હતી જોરથી.
લઈ ગયા કાકા.
એટલે પછી દક્ષાને કીધું કે ઘડીક વાર મૂકી દે ને પ્રિયલને દઈ દે વાટકીમાં બાજરો.
કાકા એના રૂમમાં લઈ
તે જો હમણાં કબૂતરને બાજરો નાખવા જતી હતી.
ગોતે મેં બકેડી અંદર મૂકી દીધી. પછી ઢોરે જાજો ઢોર નાખે એટલે. પેલા બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અવાજ બેહી ગયો છે જરાક, નથી હરખું બે દીથા તે હવે
નોરતામાં ઓછું રમી તોય અવાજ બેહી ગયો, લાડુ નથી નાખી તોય.
અવાજ બેહી ગયો. ઠંડાઈ નથી પીધા બહુ ને બહુ રમી નથી તો એ હાથ બેહી ગયો. થોડેક મરક જેવું છે પણ હવે હાયલા રાખે ને વરસાદ જેવું વાતાવરણ હે. અડધા નોરતા વરસાદ વગર થયા, અડધા નોરતા વરસાદમાં થયા, એવું થયું. હવે નોરતા નોરતા કરતા કરતા વયા ગયા ને હવે આજે કિરણબેન જાય છે શિવને લઈને.
કિરણને છે ને કાલે કાલે જ વયું જવું હતું, પણ સાંજે વરસાદ આવતો હતો ને એટલે પછી આળસ કર્યું કે સવારે મૂકી જાય, નકર તે દી ગયા હતા એમ વરસાદમાં થાય એવું હતું. તે અત્યારે જો એ જવાની તૈયારી કરે તે આજે હું એને મૂકતો આવું અત્યારે. ને હમણાં શરદ પૂનમના દિવસે પાછું ગરબી રમવાનું હે, તે કે હું 2-3 દી પછી પાછી શરદ પૂનમ આવી છે ને તે સાંજે આવી.
હા, ભારતીબેને કીધું કે પાછા આવજો, હવે પાછું શરદ પૂનમના દિવસે હે રમવાનું. હવે જોઈએ વરસાદ હું કે હજી આગાહી તો હે, હવે શું થાય.
વાતાવરણ તો હજી વરસાદ જેવું જ છે, ઘડીક ઢાકલો થાય ને ઘડીક વળી પાછો તડકો નીકળે ને.
બીજું બધું છે ઠીક, કપડા અમારા નથી સુકાતા, રોજે રોજ એવું ચાલે, થાકી જાય હાવ.
હા, કપડાના ઢગલા થાય, ધોઈ નાખીએ ને વળી દોરીએ હુકવીએ તો માંડાલા લીલા થયા હોય ને તો પાછો વરસાદ આવે તો ભીંજવી નાખે.
કાલે કમ્ફર્ટમાં બોરીને ફીકવાતા વરી ભીંજાઈ ગયા આખો દિવસ. વળી આજે પાછા જો અટાણમાં જરીક તડકી નીકળી ને તો અટાણમાં હુકવી તો દીધા. હવે દહીણું કરી લ્યો, કંટી ખુલી જાય ને તો લેતા જાઓ.
જો શિવ ક્યાં બેસી ગઈ? રિક્ષામાં. રિક્ષામાં બેસી ગઈ ને આ ભેગી પીવી બેસી ગઈ. તારે જવું પ્રિયલ, તારે જવું શિવ ભેગું? હે પછી તું અહીંયા રમી એના ભેગી. મમ્મી નહીં આવે, હાલશે?
તું અહીંયા વડવારે રમજે શિવ પાસે. તું લેતી જાય ને શિવ એને, તું અહીંયા એને રમાડી ને. હા જો શિવ રમાડી છે.
હે પિયુ, શિવ કે તો પિયુન લઈ જાવી, મીરાને લઈ જાવી.
ક્યાં પીયું? પીયું તો એકવાર તું શિવ ભેગું જવું હોય ને તો એને વાલા વાલા કર દે, કર દે વાલા વાલા.
ઊભું નથી થતું, થઈ છે.
જે મારે હરખું બધું પોઝિશન ને લેવી પડે કા. હવે વાલા વાલા કર લે, કર લે. હા
તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો અટાણા શિવ ને હવે અને ઘેર જાય છે. હવે પૂનમ નદી કે જોઈએ કે આવી કે લગભગ તા, પણ હજી બે ઢારી વાત છે. હવે શું કરે?
શું કરે તું? બાય. હા એને બાય જ કરવાનો છે. હવે આપણે રિક્ષામાંથી ઉતરી જવાનો છે પીયું. હવે શિવન જાવું, હવે શિવન જાવું. હા હું
તારે ક્યાં આવવું અમાર ઘેર? આવવું અમાર ઘેર? બાઈ પપ્પા ને શિવુન બાઈ કર દે. હાલો હવે.
આમ જો શિવને બાય કરી દે, પછી 2 દી પછી આવશે પાછી. હા એમ.
હા તો હાલો હવે રિક્ષામાંથી ઉતરો
હવે તું એને મમ્મી પાસે રહેજે, હું શિવન મૂકતો આવું હો.
તો ખીચ ચડશે. હાલો ઉતરો હવે રિક્ષામાંથી. આમ જો તાર પપ્પાને હું લેતા જઈએ, તાર પપ્પાને લેતા જઈએ ને, લેતા જઈએ ને. આઈ ખૂન કરસતી લેતા જ જાય. વિરમ અને આવવા નથી દેવો રિક્ષાને ને વિરમને ન્યા જ રાખવા છે. હા આવવા જ નથી દેવો. શું આપણે છે ને અહીંયા આ પીન પપ્પા પૂગી છે ને દોરીએથી બાંધી દેજે. આપણે વિરમને આવવા જ નથી દેવો ને. હો ઓલી જોયું આખું વીસી જાય છે લે.
શિવ પાસે બેજે.
હા હા
હા પછી ફૈયાને ક્યાં બેહાડી?
હું ક્યાં બેસી જાઉં?
ફૈયાને, ફૈયા ક્યાં બેહે?
ત્યાં બેસી જાઉં તો ઓલે બધાને બાય કર દે, દાદીને ને તાર પપ્પાને બધાને
હાલ આમ બાઈ નથી કરવું.
દાદીને એને બાય કર દે,
કર દે બાય, કર દે બાય. બોલ બોલો બાય, બોલો બાય એને કર દે દાદીને. હાલો આપણે
કર દે દાદીને બાય કર દે કે હું જાઉં.
શિવ કરે એમ કર દે. હાલ
શિવ કરે એમ કર દે.
બાય.
હા બાય.
મારે એની ગાડી બંધ કરાવવી પડે. શિવ
પછી જીતને.
જીતને તો કર દે બાય.
જીત મામા બાય એમ કે જીત મામા બાય.
જો જીત અહીં ઉભો.
અહીંયા આવો. પ્રિયલ જોતા અહીંયા ભાઈ,
ઈ નો આવે હવે પીયું, હવે નો આવે, ઉતરે નહીં, ઉતરે હવે પીયું ઉતરે નહીં.
અહીંયા એક વાત કહું, અહીંયા એક વાત કહું. અહીંયા.
તો અટાણે જો 5:30 5:45 જેવું થયું. ગાય આપણે દોઈ લીધી ને હવે
પ્રિયલ ને પૂછીએ કઈ બાજુ જાવું? પ્રિયલ આગળ કે હે કઈ બાજુ જાવું?
પ્રિયલ આપણે સીધ જાવું, ક્યાં જાવું?
સીધ સીધ જવું આપડે. કેના ઘરે જવું?
શ્યામ.
એને મેં એક જ વાર કીધું કે આપણે છે ને હમણાં ગાય દોઈ લઈને પછી શ્યામ પાસે જાવું, એને યાદ રહી ગયું.
તો જો. હમ.
તો પછી હવે એકલી એકલી કે આપણે પૂછીએ ને ક્યાં જવું, તો કે શ્યામ. પછી શ્યામને તો કેમ વાલા વાલા કરી, શ્યામને વાલા વાલા કેમ કરી, એમ પિયુને ગમે ને નહીં, શ્યામ પાસે બહુ ગમે.
બીજા બધા છે હો ન્યા, એકલો શ્યામ જ છે. હે, માસી ને નથી, નાના બાપા માસા ને.
એટલે એ બાજુ દક્ષિણ પિયર તો એવું જવું એવા હતું કે દક્ષિણ દવા લેવા જવાનું છે દવાખાને, તે દવા લેવાઈ જાય ને પછી આવતા આવતા રિટર્નમાં છે ને એના ઘરે આટો મારતા આવીશું.
હમ.
નવરાત્રીમાં આપણે કઈ દી અહીંયા પહોંચ્યા નહોતા, કારણ કે આપણે અહીં જમાવટ હતી નવરાત્રીની, એટલે પછી બીજી ગરબીમાં જવાનું મન નહોતું. તે હવે પછી આજ આટો મારતા આવીએ આપણે.
જાવું તો વિચાર હતો એકાદ દિવસ જવાનો, પછી પ્રિયલ અહીંયા રમતી ને મજા કરતી, પછી અહીંયાથી જવાનું મન ન થયું, પછી ન ગઈ ને કરતા એકાદ દી દર વર્ષે.
ને ચોથા નોરતા ઓલા સાતમા નોરતા પછી તો વરસાદનું વાતાવરણ જ રહેતું કાયમ, એટલે જઈએ તો હેરાન થવા જેવું થતું.
દર વર્ષે તોય દર વખતે હું અહીંથી બે ત્રણ નોરતા કરવા ત્યાં જાતી, તો આજ વખતે નથી, આજ વખતે નથી ગઈ, કેમ કે આજ વખતે અહીંયા મોજ છે.
હા, દક્ષા દર વખતે જાતી, આ વખતે અહીં જમાવટ કરી લીધી,
અમારે પ્રિયલ ટીંગલું ને મજા આવી ને રમવાની.
પણ રમવાની ઓછી જમાવટ થઈ દક્ષાને. રિયલ ને શિવુને મજા આવી ગઈ.
એ રડતી હતી ને જાવું તું
એને તો હજી પૂછીએ ને કે સાંજે કે જવું આપણે ગરબીમાં, તો કે હાયો હાયો
તો ગરબીમાં જવું, જવું ગરબીમાં. એ કેમ રડતી હતી? શિવ ગઈ ત્યાં કેમ રોતી હતી? મારો દીકરો કેમ રોતી હતી? નો લઈ ગયા? અરે મારા દીકરા નો લઈ ગયા એમ રોતી હતી. જો તો હાલો તો જો બસ હવે અંજવાળું હે તો દિવસમાં પેલા નીકળી જઈએ.
હાલો હાલો, નકર પછી ઓલો ડોક્ટર દવા નહીં આપે, મમ્મીને દવા લેવા જવું ને. હમ.
અહીંયા અહીંયા એટલે ત્યાં ભાગી જાય. એ અહીંયા ભાઈ, અહીંયા આવ, લઈ આવ, લઈ આવ, થોડું લઈ લેતા હું જરાક. પ્રિયલ ક્યાં બૈદી? પ્રિયલ આમ જોતો, ક્યાં નાનું નાનું બૈદું ક્યાં છે? હા, એ ભાગા ભાગી કરે છે. જો કેવું અસલ નું હે, ધોરા માથા વાળું ને પૂંછડું ધોરું ધોરું ને અહીંયા હે ધોરું ધોરું. લે જો કે અહીંયા આવ, અહીંયા આવ, પ્રિયલ ને રમાડવી. એ ભાગી જાય છે. લે નથી આવતી, નથી આવતી. બૈદી છે, બૈદી જમણા ધ્રુવ હમણાં લે, લાંબી લાંબી બૈદી ને એટલે આવતી નથી આ બાજુ, બીવે તારાથી. જો તો જો અમે પૂગી ગયા મારા પિયર ને ઓલા બધા જવા બેઠા ને પછી અમે સીધા આવી ને હેને ત્યાં અમારે નાના નાનું બૈદું આવ્યું ને બૈદી એને રમાડવા આવી ગયા. ધ્રુવ બૈદી છે ને, શું નામ રાખ્યું?
હા. ગોપી રહી.
ન્યા રાખવા એટલે માઈક ગોપી રાખ્યું નામ કા? વાહ, જો અસલ નામ રાખ્યું. ધોરા ચાંદલા વાળી અસલ અમારી બૈદી છે. કેટલા દિવસની થઈ? નથી યાદ.
નથી ખબર. અઠવાડિયું થઈ ગયું.
અઠવાડિયું થઈ ગયું. જો શ્યામ ને ખબર હે. પ્રિયલ હે ને એમ કહેતી કે શ્યામ ની ઘરે જ જાવું. શ્યામ તું વાંચતો તો?
હા, તો કેદી આવો, નવરાત્રી પૂરી થઈ ગઈ.
જો પ્રિયલ, ધ્રુવ તું વાંચતો તો?
હા.
હે ને આ જો અમારા નીવા, નીવા એ તું રોજ પ્રિયલ ના વિડીયો જોવે ને? હે તું રોજ જોવે ને વિડીયો?
તો કેદી પપ્પા આવે છે કે પ્રિયલ ના પપ્પા આવી ગયા.
હા. હે એમ કે હે તાર મમ્મી શું કરે? એ તને મજા આવે અમારા વિડીયો જોવાનું ગમે ને? મજા આવે ને જોવાનું? હે પ્રિયા, આમ જો તો પ્રિયા નીવાને વાલા વાલા તો કર લે માર દીકો.
હા.
વાલા વાલા આમ જો, આમ જો વાલા વાલા કર હે જો.
બે હાથે કર દે, બે હાથે કર દે.
બે હાથે, બે હાથે. પ્રિયલ તું કર, તું કર પેલા. એને તો ઓલું બધું જ રમાડવું પ્રિયલ ને તો ઓલું બીવે ને ત્યાં ગો ગો ભાગી જાય ને પ્રિયલ કઈ દી કે અહીંયા આવ, અહીંયા આવ. ઓલું એને લાંબુ બાંધ્યું ને ત્યાં આગુ આગુ ભાગી જાય. નથી આવતું, આગુ આગુ ભાગી જાય.
આગુ આગુ.
વાલા વાલા કરે માસી જો. એ એ એ એને જો દાખલો પડે.
તો ગમતું નથી.
હા માસી એને તેડી જા અને રાખજો, તોફાન કરે, તોફાન કરે.
હવે જવા જ નથી દેવી. જો જો આ નીવા કેવી ડાઈ છે, જો જો ક્યાં રોડે જોજે કેવી ડાઈ છે,
હા નીવા તો જો ડાય છે, જો
હોય તો
ક્યાં રોડે જો કેવી ડાઈ છે નીવા.
નીવા તો ડાય છે. પ્રિયલ તોફાન કરે.
પ્રિયલ તો વાયડી
હા
નીવા રોડે જ નહીં.
હા નીવા નો રડે. તો જો અમે વાહને બધી રમાડવા ગયા હતા ને ત્યાંથી અહીંયા આવતા રહ્યા ને થવા આવ્યું અંધારું. આ નીવું ને જો વિડીયો અમારા શ્યામ હે ને અહીંયા સોંતરું સુધારે દે તો એને ખાવું જો પ્રિયલ હાટું, નીવા હાટું ને શ્યામ ને ધ્રુવ ને બધા ખાહે. ખાવું ને જો મામ સુધારે તારે હાટું જો. એ ભૂમિ ને બરકતી હતી ને તું ક્યાં ભૂમિ? કે તો ભૂમિ રડના અગાસી ઉપર બરકે કે ભૂમિ આય બરકે કે તો ભૂમિ આય હાલ નથી આવતી. હમણાં આવી છે જો ઈતન ગયો ને વાયણે તો વયો ગયો. એને કીધું કે તારો આકડી ઉતારો હતી છે, છટકી ગયો, વયો ગયો. તો જો પ્રિયલના પપ્પા ગામમાં ગયા તા, આવતા રહ્યા તમે?
7:45 વાગી ગયા, પૂગ્યા તો નહીં.
હું આવ્યો ને તો પ્રિયલ સીધી આવીને ખોરામાં ચડી ગઈ. હું કહું શ્યામને તે વાલા વાલા કર્યું તો જવાબ ન દીધો. કર્યું તું તે ડાયા ડાયા કર્યું તું શ્યામને? શ્યામને ડાયા ડાયા કર્યું તું તે?
અમે હેને અમાર નાનું નાનું બૈદું આવ્યું ને ઓલું ધોરા માથ ચાંદલા વાળું, એને રમાડવા ગયા તા. જો જો ઈ કે વાંસ જો અંધારું થઈ ગયો હવે.
હે,
હમણાં આમણું લઈ લે હે અજવાળામાં.
એનું નામ શું રાખવું પ્રિયલ તારું?
એનું રાખ્યું. જો શ્યામ કે હું રાખ્યું, જો ધ્રુવ શ્યામે ગોપી નામ રાખ્યું.
જો ગોપી, એ આપણા સબસ્ક્રાઈબર કહેતા હતા ને, નામ આવ્યું હતું, એ અહીં રાખી દીધું જો નામ.
અસલની હે બધી નાની નાની નહીં.
હા હા, એમ કરે.
લઈ જાવી તારે? હે?
તમે પછી આમ ગયા તા ને તે પછી હું ને વર્ષા ગયા તા ને તે દવા લઈ આવ્યા. જો જે ઉધરસ આવે હે. હા ઈ તો હા પાડાય કે લઈ જાવી. જો શાંતિ માસી શું કે આપડે ઓલી ગોપી બૈદી નાની બૈદી લઈ જાવી, લઈ જાવી ને?
લઈ જાવી આપણે ઓલી નાની નાની છે એને લઈ જાવી ઘરે. ત્યાં તો કેટલાક ને સાચવી.
ઈ કે હા લઈ જાવી, પણ બૈદીને તો લઈ જાવ તો ભેરી ગાય નહીં લઈ જાવી પડે.
પાછું આપણે ખાલી રમાડવાનું જ કામ કરીએ, બીજું કઈ તો આપણે કરતા નથી.
પાછી અમે અમારી મીરાને ઓહરીમાં બાંધવાની એવા રાખ્યા, બીજી ને બાંધવી. તો જો અહીંયા ત્યાં અમને બેઠા ધ્રુવ, મારા પપ્પા ને નીવું ને તો ભૂમિ પાસે જ ગમે નહીં.
એ વિરમ ભૂ આવી ગયા એટલે.
નીવાને તો પ્રિયલના વિડીયો જોવા જોઈએ કાયમ.
હા, એને મેં શું કીધું ખબર? નીવાને મેં એમ કીધું કે તું ને ભૂમિ અમારા ઘરે આવતા રહ્યો, અમે બે વિડીયો બનાવશું, આવું ને?
આવું તારે?
હા, એ કે હા પાડતી હતી.
તારે આમ જો જાવું
જો.
હા, એ કે
ભૂમિ ને નીવા ને આપણે
આવું પણ કોઈ લઈ આવતું નથી, નથી લઈ આવતું ને નીવાન કોઈ નથી લઈ આવતું ને. જો મારા દીકરાને આમ હાઈપ કરી દેવાય, ન લઈ આવે તો.
હવે આજ પ્રિયલ પાસે જાવું ને તારે વયું જાવું, એને ભેગું વયું જાવું ને ઘરે
હો,
જમવા જવું રિક્ષામાં, રિક્ષામાં જવું?
જાવું રિક્ષામાં.
એમ નહીં, કોક આવવું તો જોઈએ ને.
પપ્પા ભેગું.
કા પપ્પા આવવા તો જોઈએ ને.
પપ્પા ને મમ્મી લઈ આવે તો થાય ને, કે તો પપ્પા ને મમ્મી લઈ આવે તો થાય.
નીવા એકલી થોડી આવે કા, કોક આવવું તો જોઈએ ને ભેગું. પપ્પા આવશે ને, પપ્પાને કેજે હો લઈને આવે, પ્રિયલ પાસે જવું એને એમ કેજે. હા,
પણ નીવા ફૂલ વાતુડી થઈ ગઈ કા?
નીવાય ગરબી રમી હતી ને, ચણિયા ચોલી પહેરીને રમી હતી ને. કેમ રમતી હતી હે નીવા?
તને હું તું ગરબીમાં ગઈ હતી એમ પૂછે કેમ રમતી હતી તું?
મારો દીકરો કેતા કેમ રમતી હતી તું ગરબી?
આ ઊભી થઈને કે તો કેમ રમ
આવડે નીવા નહીં આવડે? હો,
બેહી ગઈ પાછી હરમાય, તમારાથી હરમાય.
જા તો કે તો ખરી,
અમારે પ્રિયલ તો કરે નહીં, ગલગોટો કરે તરત જ. જો જો કરે, જો જો કરે ને,
જા તુંય કર દે,
એ ગલગોટો કહીએ ને એટલે તરત કરે.
તુંય કર દે, કર દે, કર દે.
હા, હે બહુ રમી ને.
ઓલો ચણિયા ચોરી કઈ દે તો ચણિયા
જો માસી એવું કે બહુ રમી, હા પાડે પાછી. ભૂમિને હું હાલે
જલસા અમારે શું હોય, નવરાત્રી ગઈ એટલે જલસા.
નવરાત્રીમાં રમી કે નહીં?
રમવાનું જોઈએ ને કઈ બાકી જ ન રાખવાનું હોય.
ભૂમિ બાકી રાખે.
શ્યામ ને ધ્રુવ બે ગયા તા ને સ્કૂલે રમવા, મજા આવી? પછી ગરબી જોવા ગયા તા, ત્યાં ગયા તા રમવા?
લે તો જવાય ને, ઓલો તો ખાટલે ચડીને બેઠો પાછા.
ઈ તો ખોવાઈ જાય ગરબી, મેં એમ કીધું તો કે મોટી ગરબી ખોવાઈ જાવ.
હા, મમ્મીને હાથ પકડી રાખવાનો તો ન ખવાય જાય. જાજુ માણા હોય તો ભૂલા પડી જાય. કાં હજી નાનો હતરું.
જો થાકી ગયો એટલે ખાટલે.
હે, તે લેસન બેસન ને કરી લીધું નિશાળનું? પરીક્ષા આવે ને હવે, જો નોરતા ગયા ને પછી હવે પરીક્ષા આવે, પછી દિવાળીનું વેકેશન પડે ને.
અમાર ચાલુ થઈ ગયું.
થઈ ગઈ ચાલુ છે. હો, કેવું ગયું?
સારું.
વાહ, તો જો બીજા પેપર માટે બધા શ્યામ ને ધ્રુવ ને બે ને ઓલ the best. કા સારા પેપર જાય એમ માટે. ને તમારે?
સોમવારથી ચાલુ.
હા, તો ભૂમિને ઓલ the best. એ નીવું શું થાય? જોતઈ જવાબ નથી દેતી, જોતઈ જે મને આ જવાબ નથી દેતી આ છોકરી, જોવું જોઈએ.
હાલ હાલ, હું તેલ લઉં.
હા, તેલ લે, તેલ લે, તેલ લે.
હાલ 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 હાલ, તેડી લઉં, ખાલી તેડી લઉં.
એને શ્યામ પાસેથી આવવું નથી જોતા વાયડી.
જાવું જાવું જાવું. ઓ ભેરો.
લઈ જાઓ, લઈ જાઓ.
શ્યામ તેડતે નહીં હો, તેડતે નહીં શ્યામ. હાલ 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 શ્યામ, શ્યામને માર દીકરો કરી લઉં. હાલો હાલો.
શ્યામને લઈ જાય, જો માસી શ્યામને લઈ જાય.
હાલ શ્યામ.
જો જો જો, એ રિહાઈ ગઈ જો.
લે, રિહાઈ ગઈ.
હાય હાય, આખું બંધ કરીને રિહાઈ જાય પછી બોલે નહીં. આ અદબ વાળીને આખું બંધ કરીને રિહાઈ જાય.
હાલ શ્યામ, હાલ.
જો જો માસી શ્યામને લઈ જાય, જો લઈ જાય, જો જો લઈ જાય. હાય હાય, જો.
તેડવા નથી દેતી નહીં.
જો ધ્રુવને લઈ જાય, જો એ ખિસકાણી, જો રિહાઈ જાય, આખું બંધ કરીને રિહાઈ જાય. પ્રિયલ કેમ રિહાઈ જાય? જો જો.
ઓહો.
આખું વીસીને, હા, આખું વીસીને રિહાઈ જાય.
રિહાઈ ગઈ પેલું.
હા, જો કેનાથી રિહાઈ ગઈ? શ્યામથી, ધ્રુવથી કે માસીથી? જો જો જો.
કિનાથી રિહાણી? હે?
પાછી તો જોવે. તો જો અમે મારા પપ્પાના ઘરેથી ખાઈ હતી ને આવતા રહ્યા અહીંયા ભૂમિના ઘરે. ભૂમિ તો આપણી ઘરે આવી હતી, પણ છે ને આજે ભૂમિના ઘરે ઘડીક વાર બેસી આવીએ. પેલા ફઈની ઘરે જઈમાં નહીં, પેલા ફઈની ઘરે બેસવા ગયા હતા, એટલે કે નીવાની ઘરે. અહીંયા પ્રિયલ નીવાના રમકડા લઈને રમતી હતી ક્યારની.
જો અહીંયા નીવાનો રમકડો તોડી નાખ્યો.
હા, યા.
પ્રિયલ, શું કર્યું તે?
શું કર્યું એમાં?
હે?
બકો ભરી લીધો. આય હા, હવે નીવા કેમ
હવા નીકળી ગઈ એમાંથી.
યાર, હવાના રમકડા એમાં જ હોય, પછી સાચો ટાઈમ રહી નહીં. જે આપણે ભેગા શ્યામ ને ધ્રુવ આવ્યા ને આપણે કાજલ બાબી બેઠા ને કેશુભાઈ ત્યાં બેઠા. આપણે જો ટીવી લીધી હિતેન ભૂમિ, નવું ટીવી પુશ કરી દીધું, કેમ કે આપણે વિડીયો ઉતારવાનો ધીમો કરતા હતા, ત્યાં પુશ.
આપણે ગયા વખતે શોર્ટ વિડીયો શૂટ કરવા આવ્યા ને ત્યારે ટીવી હતું.
હા, ત્યારે હતું. તો હિતેન એમ કહે કે હેને કે તમારે શોર્ટ વિડીયો શૂટ કરવો હોય તો લાવો, હું કરી દઉં.
તારે એક દિવસ તારો હિતેન સ્પેશિયલ એક દી બનાવો તે આમ એ હરમાય, બીજું કઈ નહીં. બીજું કઈ એ ને આપણે ભૂમિ હે ને ગઈ અગાસી ઉપર,
એને ખબર નથી કે અમે અહીંયા આવ્યા, નકર આવતી રહી.
એને ખબર નથી, નકર આવતી રહી. એ પ્રિયલ આજે હે ને કોઈ પાસે જાતી નથી, શાંતિ પાસે, ભૂમિ પાસે હે ને. કાજલ બાપી ઘડીક વાર થઈને રાડ બોલાઈ. હમણાં આજુ વખતે હમણાં જાજા ટાઈમે આવ્યો ને એટલે એમ કરે, નકર બધા પાસે જાતી. એને એક બસ શ્યામ વાલો, શ્યામ પાસે જાય, ધ્રુવ પાસે. જો પાછળ દીકુ ભપુ થઈ જાય નહીં. હે તો જો બસ હવે અડધો દી ન્યા હતા, અડધો દી અહીંયા હતા. તો પછી ઘરે નીકળીએ. દવા પણ લઈ આવ્યા, ઉધરસની ને હાથ બેહી ગયો ને દવા
હવે પીવાનું આરામ નહીં કરતી.
પી લે હું દવા પણ. એ જમી તો લીધું અને અહીં જઈ આવીએ પછી પી લઉં થોડીક વાર. મને હે ને જમીન સીધું દવા પીવાની આદત નથી, એટલે ત્યાં આગળ ઘડીક વાર બેસી પછી દવા પી પછી ઘરે નીકળીએ. ચાલો હવે જશું ને ઘરે દાદી પાસે. હા, એ રિમોટ છે ટીવી નું. તો જો બસ હવે આજનો વીડિયો આપણે એન્ડ કરી દઈએ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.